મહત્વપૂર્ણ સમાચાર morbiથી મળી રહ્યા છે. morbi સિટી એ ડિવિઝન પોલીસે હની ટ્રેપના ગંભીર ગુનામાં 5 આરોપીઓની ઝડપી લઈ 3 સોનાના બિસ્કીટ, સોનાના ચેન, 2 કાર, એક એક્સેસ અને 6 મોબાઈલ મળી કુલ 51.11 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભોગ બનનાર પાસેથી ખોટી ફરિયાદ અને જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક રકમ અને સોનું કઢાવી અપહરણ કર્યાનો ગુનો નોંધાયો છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે morbiમાં હની ટ્રેપનું જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, હની ટ્રેપના સમગ્ર મામલામાં 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સોનાના બિસ્કિટ અને ચેન કબજે કરવામાં આવ્યું છે. 2 કાર અને મોબાઈલ પણ જપ્ત થયા છે. 50 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી સિટી એ ડિવિઝન પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે હની ટ્રેપ કૌભાંડમાં 5 આરોપીઓ ઝડપાયા છે. આરોપીઓને ઝડપી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સોનાના બિસ્કિટ, ચેન સહિતના વાહનો અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનામાં morbi city A division police દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. morbiમાં હની ટ્રેપનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, હની ટ્રેપના સમગ્ર મામલામાં 5 આરોપીઓની ઝડપી પાડવામાં આવ્યા છે. સોનાના બિસ્કિટ, ચેન સહિત મુદ્દામાલ તેમજ વાહનો પણ કબજે કરવામાં આવ્યા છે. મુદ્દામાલ કબજે કરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. morbiમાં હની ટ્રેપનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, હની ટ્રેપના સમગ્ર મામલામાં પોલીસે કાર્યવાહી કરી છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પંકજ સનારિયા જોડાઈ ગયા છે. જે પંકજ, morbiમાં હની ટ્રેપનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તેમાં હાલ 5 આરોપીઓ ઝડપાયા છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે ઉર્વિશા, જે ગઈકાલે જે ગુનો દાખલ થયો હતો હની ટ્રેપનો, તેમાં morbiમાં ખેડૂત અને હની ટ્રેપના ફસાવનાર ગેંગના 5 સભ્યોને એ ડિવિઝન પોલીસે ઝડપી લીધા છે. તો વાત કરવામાં આવે તો પ્રૌઢ ખેડૂત મહિલા બચ ભરી અને તેને સાગરીતોએ દ્વારા ફોટો વિડીયો ઉતારી ખેડૂતને કર્યો હતો બ્લેકમેલ. પછી તેમજ ખેડૂતનું અપહરણ કરી ગોંધી રાખી ખેડૂત પાસેથી કટકે કટકે 53 લાખ રૂપિયા પડાવ્યા હતા. આ બનાવ અંગે Morbi city A division police station સહિત 8 વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. જો આ ગુનામાં સંડોવાયેલા 5 ઇસમોને morbi એ ડિવિઝન પોલીસે હાલમાં ઝડપી લીધા છે.
જી પંકજ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે morbiમાં હની ટ્રેપના મામલામાં 5 આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે.